હળવદ શહેરની તક્ષશિલા સ્કૂલ ખાતે વિજ્ઞાન ગુર્જરી અને ભારતીય અંતરિક્ષ સંશોધન સંસ્થાના સહયોગથી “સ્પેસ ઑન વ્હીલ્સ” કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ પ્રદર્શનનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓમાં અંતરિક્ષ વિજ્ઞાન પ્રત્યે રસ વધારવાનો અને ઇસરોના વૈજ્ઞાનિક સંશોધન અંગે માહિતી આપવાનો હતો. પ્રદર્શન દરમિયાન અંતરિક્ષ યાન, ઉપગ્રહો, રોકેટ ટેકનોલોજી તેમજ ભારતની અંતરિક્ષ સિદ્ધિઓ વિશે વિગતવાર માહિતી રજૂ કરવાની હતી. હળવદ તથા આસપાસના વિસ્તારના ચોવીસોથી વધુ વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક આ પ્રદર્શન નિહાળ્યું હતું.
અ, બસોનું આજે આગમન થયું છે ત્યારે વિદ્યાર્થીઓના જ્ઞાનમાં વધારો થાય, તેમને વિજ્ઞાન વિશે નવી નવી બાબતો જાણવા મળે તે માટે અને ઉર્જા બચાવવી શા માટે જરૂરી છે તેના વિશે એક માહિતી આપવા માટે એક ઉર્જાવાન આવેલી છે અને સાથે ગમ્મત સાથે જ્ઞાન કરાવે એવી રમકડા ગાડી, સરસ મજાની ચિલ્ડ્રન યુનિવર્સિટીની રમકડાની બસ છે કે જે જોઈને બાળકોને આનંદ થાય અને એમાં પણ સરસ મજાનું નવું નવું શીખવા મળે એ માટે જે આયોજન કરવામાં આવ્યું હતું. વિજ્ઞાન ગુર્જરી સુરેન્દ્રનગર યુનિટને મહેશભાઈ તરફથી, અ, એમના ટ્રસ્ટીઓ તરફથી અને શાળા પરિવાર દ્વારા તરફથી અમને ખૂબ જ સરસ સહકાર આપવામાં આવ્યો છે.
gujarat ચિલ્ડ્રન યુનિવર્સિટી એની પણ સાથે ટોય વાન હતી. તો ત્રણેય બસોનું પ્રદર્શન આ શાળામાં રાખવામાં આવેલું, તક્ષશિલા વિદ્યા સંકુલમાં. અને આજે લગભગ બે હજારથી વધારે વિદ્યાર્થીઓ, ફક્ત શાળાના નહીં પણ આજુબાજુની શાળાના પણ વિદ્યાર્થીઓએ મુલાકાત લીધી અને આ આ પ્રદર્શનનો લાભ લીધો, જેથી જ્ઞાનનો વધારો થાય, વિજ્ઞાન ગણિતનો ખાસ કરીને સ્પેસ ટેકનોલોજી વિશે જાણતા થાય.
હું આવું છું અને મને ચેન્જ કરવું છે, ઓફિસે જાઉં છું.
આજના દિવસે આ મોરબી જિલ્લાના તક્ષશિલા વિદ્યાલયમાં આજે શાળાના સત્તરસો બાળકો અને અન્ય આઠ શાળાઓ અને ત્રણ કોલેજો એના બાળકો એમ કુલ મળી અને ચોવીસો ને સાડત્રીસ વિદ્યાર્થીઓએ આ ત્રણે ત્રણ બસનો આજે લાભ લીધો અને વિવિધ પ્રોજેક્ટો નિહાળ્યા અને ખૂબ આનંદિત થઈને ગયા.